દાદા એટલે મારા પિતાશ્રી કોઈ પણ દીકરી માટે હીરો તો હોય જ, પણ એ એમના કર્મોથી એક મારા માટે બહુ આદર્શ સ્વરૂપ છે કે જિંદગી એમને હંમેશા લોકોના ઉત્થાન માટે, સમાજના ઉત્થાન માટે, લોકોને મદદરૂપ થવા માટે એમને પોતાની જિંદગી ખર્ચી છે અને એટલા માટે મારે આદર્શરૂપ છે અને મારા આઇડોલ છે.
એ પણ એમણે જ શરૂઆત કરી હતી, કન્વીનર છે દાદા. અન્ય કમલેશસિંહજી રાહુલજી, ઘનશ્યામસિંહજી ગરિયા વાસણ.
આજની રાજપૂત સમાજની સાધારણ સભાની અંદર સમાજના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા અને સાથે સાથે જે રામસિંહ દાદાનું 100મું વર્ષ ચાલી રહ્યું છે તે દિવસોની અંદર આપણે આ રાજપૂત સમાજની વાડીમાં બોડેલીમાં બ્લડ ડોનેશનનો અને સાથે સાથે
ઉંમરમાં ખૂબ જ નાનો છું, પરંતુ મારા આદરણીય પિતાશ્રી વિજયસિંહજીનો હું સુપુત્ર છું અને એમને વડોદરા રાજપૂત યુવા એસોસિએશન અને કરજણ ક્ષત્રિય સભા જેનો પાયો નાખેલો એમાં દાદા સાથે ખૂબ જ ફરેલા અને મારા પરમ પૂજ્ય પિતાશ્રી સાથે હું ગામડે ગામડે જ્યારે ફરતા હતા ત્યારે હું ડ્રાઈવરની ભૂમિકા તરીકે એમની સાથે ફરતો હતો અને આજે સમાજને એક કરવા માટે જે એમના વિચારો લઈને હું ચાલું છું અને આજે કરણી સેનામાં જે
દાદા ક્યારે બાળપણ નથી અનુભવ્યું કે નથી એમને વૃદ્ધાવસ્થા અનુભવી, એ યુવાનીમાં જ રહ્યા છે અને દરેકને યુવાવસ્થામાં જીવે એવી એમને કાયમ પ્રેરણા આપી છે અને સામાજિક કાર્યો થાય અને સામાજિક વિકાસ થાય એ ધ્યેયથી એમને કામ કર્યા છે. એટલે જીવનમાં કુદરતે પણ એમને સપોર્ટ આપ્યો છે અને સપોર્ટના આધારે એ ભગવાનનો ઉપકાર બી માને છે.
જય માતાજી. આજ રોજ અમારા માટે ખૂબ જ ખુશીનો પ્રસંગ છે, કારણ કે બોડેલી ઉત્કર્ષ રાજપૂત સમાજના અને મુખ્ય દાતા અને કહેવાય છે કે રાજપૂત સમાજને જ્યારે ઊભા કરનાર રામસિંહજી દાદા 100 વર્ષ પૂરા કરતા હોય અને એમની એ ખુશીની અંદર આજે અમે જે હિસ્સો બન્યા છે, અમે ગૌરવ અનુભવીએ છીએ. અને આજે એમની આ જન્મદિવસ નિમિત્તે અમે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે તથા તેજસ્વી તારલાઓનું સન્માનનું પણ આયોજન કરેલું છે અને ખૂબ જ ભવ્યથી ભવ્ય આજે આયોજન સુંદર કરેલ છે. અને જે સમૂહ લગ્ન હોય કે સર્વ સમાજ માટે કાયમ આગેવાની કરતા હોય અને રામસિંહજી દાદાનો હવે જ્યારે ખુશીનો મોકો હોય ત્યારે આ મોકો અમને અનુભવ્યો તે બદલ અમે ઉત્કર્ષ રાજપૂત સમાજ અને રામસિંહજી દાદા હજુ પણ વધુ જીવે અને હજુ પણ વધારે દાન કરે એવી આશા છે. જય માતાજી, જય હિન્દ.